rajkot જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા EVM ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે. rajkot ગ્રામ્ય વિસ્તારનું dispatch centre Chaudhary high school ground, Panghi law college building, Kasturba road, Rajkot ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. જ્યાંથી rajkot, કોટસાંગાણી અને લોધિકા તાલુકાના કુલ 381 EVM, VVPAT અને જરૂરી સ્ટેશનરી કીટનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 2 ઓક્સિલરી મતદાન મથકોના પણ સમાવેશ કરવામાં આવ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી EVM ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે rajkot જિલ્લામાં 4 ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી તમામ બૂથ વાઇઝ પોલિંગ સ્ટાફ બપોરે મતદાન કેન્દ્ર પર EVM, VVPAT અને જરૂરી સ્ટેશનરી સાથે પહોંચી જશે. આવતીકાલે ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ રહેશે.
rajkot લોકસભા મત વિસ્તારની ચૂંટણીઓ માટે પોલિંગ ટીમો જે છે એ અત્યારે રવાના થઈ રહી છે. 40%થી વધુ પાર્ટીઓને સવારથી જ આપણે બોલાવી લીધી હતી, એટલે ઈવીએમનું ડિસ્ટ્રીબ્યુશન કરી દેવામાં આવ્યું છે અને આજે બપોર સુધી બધી ટીમો પોતાના મતદાન સ્થળે પહોંચીને ત્યાંનું બૂથ સેટઅપ કરશે. મતદારોને ખાસ મારી વિનંતી છે કે તંત્ર પૂરી તરહ સજ્જ છે અને કોઈ પણ લોભ, લાલચ અને દબાણમાં આવ્યા વગર આપ સૌ પોતાનું મતદાનનો જે અધિકાર છે એનો પ્રયોગ કરશો અને લોકશાહીને વધુ મજબૂત બનાવશો એવી મારી વિનંતી છે.